Hi Arohi, good morning. Aaru, Arohi, અહીંયા જો ને. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ કહી દો. હર હર મહાદેવ. ગાઈસ, આરોહી મસ્તીમાં ચડી છે અને બહુ બોલતી છે નહીં નન્નુ. Hi friend, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો? I hope બધા મજામાં હશે. તમારી યુટ્યુબ ચેનલમાં ફરીવાર આપ લોકોનું સ્વાગત છે. તો ગાઈસ, ફાઇનલી ઉઠી ગયા છે અને આજે થોડી તબિયત સારી છે, પણ હોસ્પિટલ જવાનું છે રિપોર્ટ કરાવવાને. અને આરોહી અત્યારે મારી જોડે છે અને આરોહી અત્યારે બેસી. આરો, હાય કરો, હાય કરો, હાય. તો આરોહી છે મારી જોડે અત્યારે, તેમાં ઉપર આવી છે અને મારે અત્યારે તેના કામ કરવાનું છે. તો કપડાં બધું પડ્યું, બેગ ભરી છે, તો એ બધા કપડાં હું ઠીક કરવાનું છે. તો ચાલો, બન્યા રહેજો. ગાઈસ, તો ફાઇનલી હવે આપણે કરવાના છે કપડાં અને હા, એક પાર્સલ બીજું બતાવવાનું છે. તો ચાલો, પેલા કપડાં બધા ઠીક કરી નાખીએ આપણે. આરોહી, ધોવાના કપડાં અલગ કાઢવાના છે, બાકીના અલગ કાઢવાના છે. એ આટલું બધું પેલું ના કર. આ બધા ધોવાના છે. આ બધા હું શૂટિંગમાં ગઈ ત્યારે લઈ ગઈ હતી, આખી બેગ ભરી છે. અત્યારે ના છોડ દે, ત્યાં છોડ દે, માર પડશે મારું. ન્યા રાખ, અરે ન્યા રાખ ને. આમ કર તારું કરતે એમ કરને. આરોહી, આમ કરને. વાવ વાવ, આરોહીને તો આવડે છે હવે. આમાં કપડાં પ્રેસ કરવાના છે અને ધોવાનું છે અને પ્રેસ કરવાના છે. જો તો ગાઈસ, કેવા થઈ ગયા છે. આવું હોય છે, શૂટિંગમાં જાય ત્યારે બધા ભરી ભરીને લઈ જવાના અને પાછા લાવવાના, આવું બધું કરવાનું. ખાંસી પણ થોડી થઈ ગઈ છે. એ બધી ધોવાવાળા કપડાં છે ને, બધામાં જવા દેવાના. પહેર્યા નથી ને, પણ એમાં સ્મેલ આવી ગઈ છે. આ તું ઓઢી લે.
શું કરે? આ શું કરે છે? કપડા વાળવા લાગે?
પરેશાની કરે, પરેશાની. આરોહી.
એને કપડા વાળવા લાગે ને? સારું કહેવાય.
તારી છે લાઈ પહેરાવી. હું ખાવ તો ખાઈ છે પછી હાય
આટલા કપડા લઈ ગયા, મારે ખાલી ચાર ડ્રેસ પહેરવા, કાંઈ નતું પહેર્યું. બે સોમાં પહેરવાના હતા.
બધા ઓલા તો ન પહેરાય પછી
હા,
એ પડી છે અહીંયા પહેરાવી દે.
હવે આ આરોહીના બર્થડેમાં પહેરી લેવું. હજી આનું ઓપનિંગ જ કર્યું નથી.
એટલે ઓપનિંગ કર્યું જ નથી ને.
તારા બર્થડેમાં પહેરવાનું છે. ઓય, મારે તારા બર્થડેમાં છે ને તારે સિકુનમાં લેવાનું છે.
એ કે એ કે મારે પેલું
હારું, એ ના લેવાય દીકુ. તને બીજું આપીશ. આ તારે પહેરવાનું છે તારા બર્થડેમાં, આ તારે પહેરવાનું છે. પહેરીશ ને?
હા ના
એ તારા બર્થડેમાં તારે પહેરવાનું છે. હમ પહેરીશ ને? પહેરીશ?
આ તને આરો ફ્રોક નહીં સારો લાગે.
હા હો, આ ફેર તારું ને ટી શર્ટ ને જીન્સ લેવું પડીએ.
પેન્ટ ને હા એવું કંઈક લેતી જાય ઓલી પહેરે.
એ લાવતો લાવતો દીકુ. આ ફેર યારું હાટું જીન્સ અને ટી શર્ટ લેવાનું છે બર્થડેમાં. છોકરી છે ને ફ્રોકમાં મસ્ત લાગે બર્થડેમાં, પણ આને વાળ એટલા છે ને એટલે ન સૂટ કરે કા.
ઓલા ગલા ફ્રોક કેવો મસ્ત લીધો હતો આપણે કા.
હા,
યો ગયો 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 પડ્યો.
હવે ઘડીક રાખી દઉં. ફ્રેન્ડ્સ, તો જો આખા રૂમમાં કપડાં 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 ને કપડાં જ. હજુ ઓલા રૂમમાં બધે પડ્યા છે. બધા નવા જ કપડાં છે, બટ મારું આવું છે બધું. ફ્રેન્ડ્સ, તો ખબર નહીં કપડાનું કામ ક્યારે પૂરું થશે. તુજે મોત ભી ન આએ. એટલે તો કહું છું કે મારી પાસે કપડાં બહુ બધા વધી ગયા છે, જોતા હોય તો લઈ જજો. મારે એવું હોય કે હું મારે છે ને કપડાં ખાલી પહેરી પહેરીને ફેંકવાના જ હોય છે. આ કપડાં બદલ્યા ફેંક્યા, આ કપડાં બદલ્યા ફેંક્યા, મારે એવું હોય છે. તુજે વરસાદ છે ને થોડી સ્મેલ બેસી ગઈ છે કપડામાં. ગાઈસ, મને શરદી બહુ થઈ ગઈ છે, ખાંસી અને શરદી. હજી કાલે મંગાવ્યું, આમને આમ ફેંક્યું જો. તુજે પ્યાર કરતે કરતે यूं ही ઉમ્ર બીત જા.
સ્મેલ કરીને રાખવા પડે, કેમ કે ચોમાસું છે ને એટલે સ્મેલ બેસી જાય, એટલે પહેલાં ધોવામાં જવા દેવા પડે. ચલો ફ્રેન્ડ, બધાને જય માતાજી, હર હર મહાદેવ, જય સોમનાથ. તો ગાઈસ, આજે બાજરીના બને છે રોટલા મસ્ત મસ્ત. તો ચાલો રોટલો બાજરીનો ખાવો હોય આવી જાઓ. આરો કહેશે હાય બધાને, હાય. આરો કહે જય માતાજી. આરો આરો બેન તો રમતમાં ચડ્યા છે અત્યારે, અને હું કરું છું VLOG શૂટ, અને ભાભી બનાવે છે મસ્ત મસ્ત રોટલા. જો અત્યારે વાતાવરણ તો બહુ પેલું થઈ ગયું છે, બારિશ તો અમારે આવવાની શક્યતા છે નહીં. ને પાછા આરોહી બેન ફાઇનલી આવી ગયા છે અહીંયા પર રમતા રમતા. ને અહીંયા બને છે બાજરીના રોટલા. બાકી નથી કેવું, બાજરીના રોટલા અને ભૂરી ભેંસનું દહીં.
હું આ
તો આજે શું બનવાનું છે જમવામાં?
આજે બનવાનું છે નોનવેજ.
આજે અમારે બનવાનું છે ચિકન અને અત્યારે બાજરીના રોટલા. હું તો રોટી જ ખાઉં છું, તો મારા માટે રોટી છે કે બનાવવી પડશે?
રોટી છે.
તો મારા માટે દુબેરની રોટી પડી છે ત્રણ, એટલે આપણે ચાલી જશે. અને ચાવલ બન્યા, ચાવલ બની ગયા, બનશે
હા, ચાવલ બને છે.
અને ચાવલ બનશે. તો ચાલો ગાઈસ, રોટલો જોવો હોય કેવી રીતના બને છે દેશી ચૂલા પર, તો તમે એમાં અમારો પૂરો VLOG જોજો તો ખબર પડી જશે કઈ રીતના રોટલો બનાવશે. ઓલમોસ્ટ લોકો ખાતા જ હોય છે, પણ જે બહારના લોકો મારા વીડિયો જોઈ છે ને એમના માટે ખાસ કરીને કહેવાનું છે. બાકી તો ઓલમોસ્ટ અહીંયા બધી આજુબાજુની પબ્લિક હોય એ બધા રોટલા બનતા જ હોય બધાને ઘરે, પણ આ તો જે બહારના મારા સબસ્ક્રાઈબ છે ને એ લોકોને રોટલો બતાવવાનો છે કે રોટલો કઈ રીતના બને છે. તો ચાલો ફાઇનલી બન્યા રહીજો, રોટલો કેમ બને એમ બતાવશું આપણે.
આખું નહીં પહેરે.
આ રીતના બને છે રોટલો, જોઈ રાખજો કેવી રીતના બને છે. એક રોટલો બની જાય ને ત્યાં સુધી આપણે કન્ટિન્યુ કરશું શૂટ. આપણે હજી મજા છે નહીં.
એ આરોહી. અને ગાઈસ, VLOGમાં તમે બધા કહો છો કે તમારા ભાભી જ કામ કરતા હોય છે, તો ભાભીને કામ કરવાનું હોય, મમ્મીને કામ કરવાનું હોય, અમે બી કામ કરવા લાગીએ, એવું નહીં કે કામ નહીં કરવા લાગતા. એટલે એક કાનુડો કરીને એક આઈડી છે અને એનું નામ કૃષ્ણા છે. એ ભાઈ વારંવાર કોમેન્ટ કરે છે કે રિયાજી, તમારા ઘરે ભાભી કેમ રોટલા બનાવે છે? સાચું, એક સબસ્ક્રાઈબ છે ને, તો એમ કે તમારા ઘરે ભાભી જ કામ કરે, તમે એની હેલ્પ કરતા હોય તો એવું કે.
બધા કામ
એટલે કામ તો બધા, જો મારા સિસ્ટર કામ કરે છે, પણ એ લોકો છે ને, અમારું ફેમિલી બહુ જ મોટું છે.
વિડીયોમાં ન આવે.
I think અમારા ફેમિલીમાં બાર મેમ્બર છે, એટલે બધા છે ને VLOGમાં નથી આવતા. આ તો ખાલી ભાભી, મારા ભાઈ, હું અને મધર, અમે ચાર જણ જ ખાલી VLOGમાં આવીએ છીએ. બાકી તમે આખો દિવસ એક કલાક અમારો VLOG જોવો ને તો બી પૂરો ના થાય એટલું અમે શૂટ કરીએ. અમારે બાર જણાનું ફેમિલી મેમ્બર છે. એટલે મીના, તું કે ને કામ કરવાનું, બધા એમ કે ભાભી જ કામ કરતા હોય છે, ભાભી પાસે કામ કરાવો છો.
ના ના, બધા કરે ને કામ. એટલે થોડી કામ બધા કામ.
એટલે હા, એક વાત છે કે ભાભી વધારે કામ કરે છે, પણ એને કામ કરવું પસંદ છે, એને બેસવું ના ગમે અમારે જેમ, એને ગમે તે કામ જોઈએ. એટલે હવે જે કોમેન્ટ કરી હતી ને કાનુડા, તમે એ જોઈ લેજો કે ભાભીને ખુદને જ કામ કરવું પસંદ છે ને કામ એકલા નથી કરતા. એ તો ખાલી એક ટાઈમની રસોઈનું બતાવીએ અમે લોકો, બાકી તો કામ તો જો મારા મમ્મી કરે છે, ભાભી કરે છે, મારા સિસ્ટર કરે છે. કામ તો બધાના ભાગમાં આવતું હોય, કરવું પડે. તો હવે નેક્સ્ટ ટાઈમ તમે એવું ના કહેતા કે ભાભી જોડે કામ કરાવો છો, કામ કરાવો છો. અમે બિલકુલ કામ નહીં કરાવતા. અને જો કે અમારે ઘરે કંઈ કામ હોતું નહીં. મોર્નિંગમાં વન ટાઈમ ખાલી કપડાં ધોવાના હોય છે અને બે ટાઈમ રસોઈ હોય છે, કચરા પોતા હોય છે, બાકીનું કંઈ કામ હોતું નહીં. તો ફાઇનલી વાતોમાં ને વાતોમાં જો સરસ મજાનો રોટલો બનીને તૈયાર થઈ ગયો છે, જોઈ શકો છો. બતાવી દઈએ આપણે, આપણું યુકે વાળા બધા સબસ્ક્રાઈબ છે ને બતાવી દઈએ. જોઈ શકો છો, ફાઇનલી રોટલો બનીને થઈ ગયો છે તૈયાર.
પવન બહુ છે તો તપ નથી થતો.
હમ ફ્રેન્ડ્સ, હજી આપણે તાવ સારો એટલો બધો થયો નથી, આજે થોડું નોર્મલ લાગે છે, પણ તાવ તો છે જ. જો કે અત્યારે છ વાગ્યાની આસપાસ થયો સાંજનો ટાઈમ, તો હું બહાર આવીને ચૂલા પર અહીંયા સૂતી છું, કેમ કે અત્યારે રૂમમાં સૂતી હતી, રૂમમાં છું.
ટપ થઈ ગયો ને તો રોટલા બની
અને હવે જમવાનો ટાઈમ થશે, સાત વાગે જમવાનું બનશે. એટલે ફાઇનલી આપણે બહાર આવી ગયા છીએ ગાર્ડનમાં.
દસ મિનિટ.
તો બસ ચૂલો છે ત્યાં આરામથી હિંચકું છું અને થોડો આરામ બી કરું. આરામ તો જો કે ઓલરેડી ચાલુ જ છે એટલા દિવસથી, અને તાવ છે એટલે કંઈ મજા નહીં આવતી, એટલે બહારે કે નહીં જતા. આજે હોસ્પિટલ ગયા હતા અમે લોકો, રિપોર્ટ બિપોર્ટ કરાયો, રિપોર્ટ તો નોર્મલ આવ્યો, એટલો બધો કંઈ હતો નહીં. અને વાયરલનો તાવ છે, બીજું કંઈ છે નહીં, વાયરલ થઈ ગયો હતો. કેમ કે વાયરલ તાવમાં કેવું હોય છે કે એમાં છે ને એક દિવસ નહીં ને એક દિવસે આવે, એક દિવસ છોડીને એક દિવસે આવે. તો આજે વિડીયો તો મેં શૂટ ના કરી શક્યા, કેમ કે એમનું રીઝન એ છે કે મારા બધા સિસ્ટરને જોડે હતા, એટલે વિડીયો શૂટ ના કરવા દીધો. મને કે આરામથી દવાઈ લઈ લે, વિડીયો વિડીયો પછી બનાવજે, એટલે VLOG નહીં નાખીશ. તો ચલો ગાઈસ, સાત વાગી ગયા છે અને હવે જમવા જવાનું છે નીચે. આપણે છે આપણા રૂમની અંદર, અત્યારે હાલ જ રૂમની અંદર છે અને હવે જવું છે જમવા. આ છે મારો રાજા, મારો ક્યુટી રાજા છે. સો ફ્રેન્ડ્સ, તમારે પણ જમવું હોય તો આવી. ફ્રેન્ડ્સ, તો ફાઇનલી જમવાનું બની ગયું છે.
આ એ કાકડી છે.
જમવામાં છે રોટી, બાજરાના રોટલા, સેલેડ, ચાવલ, આઉચ, ચિકન, મસ્ત મસ્ત ચિકન. ચાલો તો ફાઇનલી બધું જમવાનું બની ગયું છે. જમવાનું પીરસાય છે અત્યારે. ભાભી છે જમવાનું પીરસે છે. આરોહી બધાને જમવા બોલાવે છે. મમ્મી જમવા આવે છે.
લઈ જવા.
ચાલો તો ફાઇનલી જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ.
ખાવું લઈ લે, લઈને દે દે દે.
તો આપણે બધા આવી ગયા છે મસ્ત મજાનું જમવા માટે. તો ચાલો, તમને બી ભૂખ લાગી હોય તો ફટાફટથી આવી જજો.
હમ, વાટકા લેવો પડે.
અલ્યા, અવાજ તો જો કરો છો. અલે આરોહી, મને આપને.
અરે આપણે બહુ ને ખાધે હો. હારું, આપણે છે ને શાક ને ખાવાનું તો તું શાક ને નહીં ખા પાછી.
ચાલો તો મમ્મી પણ આવી ગયા છે જમવા.
ડુંગળી લઈ લે, ડુંગળી.
બધા માટે ચાવલ નીકળે છે અત્યારે.
હારું, ડુંગળી લઈ લે.
મારા માટે રોટલી જોયું ઓલ ટાઈમ, કેમ કે આપણે છે ને રોટલો નથી ખાતા. બધા કે છે રોટલામાં બહુ તાકાત હોય છે, પણ આપણે રોટલો નહીં ભાવતો.
અરે આ બે જા, આયો.
મમ્મી છે સબ્જી પીરસે છે અત્યારે.
હમ, આ મમ્મીને આપી દે. મામા મામા.
આરોહી તો બહુ વાત ના કરતી બચ્ચું.
હમ.
ચાલો તો બધાનું જમવાનું નીકળી ગયું છે. ફાઇનલી હવે જમી લઈએ છે. મસ્ત જમવાનું છે તો આવી જાઓ બધા.
હાલ.
મસ્ત મજાનું જમવાનું છે.
હારું હારું, એમ તને મેં ના પાડી હો.
આરો,
હારું, એમ નહીં કરવાનું બેટા.
અમે લોકો ડાઇનિંગ ટેબલ પર ઓછા બેસીએ છીએ, હવે નીચે બેસવું પસંદ કરીએ છીએ. તો ચાલો ગાઈસ, હવે આપણે જમી લઈએ ફાઇનલી અને જમીને પછી લાઈવ સ્ટાર્ટ કરીશું.
બાપા બાપા, એમ ન.
ચલો બાય, જય માતાજી.
આમ તો.